जो gujarat की एक्सपेक्टेशन हमारे से थी, मुझसे थी, वो हम पूरी नहीं कर पा रहे। उसमें से आधे बीजेपी से मिले हैं।
રાહુલ ગાંધીની કોઈ ઉપજણ નથી. દર ચૂંટણી પછી જયારે એ ખરખરો કરે છે ત્યારે આવી જ વાત કરે છે. કોઈનામાં અકલનો છાંટો નથી કે ભાઈ આ તમારે કારણે જ પત્ર ખંડાણી છે પક્ષને, એવું કોઈ બોલી શું કામ ન હકે? કોંગ્રેસની જે નીતિ છે હિન્દુ વિરોધી નીતિ, એણે તો દાટ વાળ્યો છે. રાહુલ ગાંધીને કોઈએ કાં ન કીધું કે સાહેબ તમે જ્યારથી નેતૃત્વ સંભાળ્યું ત્યારથી 54 ચૂંટણી હાર્યા, હવે હાવ રાખશો કોઈ હિસાબે? કોઈના ડાચા જોવા જેવા નથી રહ્યા. આમ તો ગબી જવડા ડાચા છે ને કાળા કૃત્ય છે દુનિયાના, એટલે ક્યાંય મેળ પડે એમ નથી. તમારે કોંગ્રેસને જીવતી કરવી તો મોદીને ગાળ દીધે શું થાય? તમારે જો શિકાર કરવો હોય તો બોર્ડની બહાર નીકળવું પડે, હરણા ઉડીને મોઢામાં ન આવે. રાહુલ ગાંધી હું તણું કે રાહુલ ગાંધી કાલ હવારનો બાબલો છે, તમારી જિંદગી આખી ધોળા માથે આવે તડીકે કર્યા છે. ભારતીય જનતા પાર્ટી દર વખત કોંગ્રેસને હરાવે, નાનામાં નાનાથી માંડીને લોકસભા સુધી હરાવે.
નમસ્કાર. કોંગ્રેસના રાહુલ ગાંધી 2 દિવસથી gujarat પ્રવાસે અને આજે કાર્યકર્તાઓને સંબોધતા એક ખૂબ મોટી વાત એમ કહી શકાય કે ખુદ કોંગ્રેસની પોલ છે રાહુલ ગાંધીએ ખોલી. નિવેદન આપ્યું છે કે મોટા ભાગના કોંગ્રેસી એ ભાજપની બી ટીમ છે અને એમની સાથે ભળેલા છે અને એને લઈને જ રાજકારણ ગરમાયું છે. ઘણા બધા ભાજપ તરફી પણ જવાબો આવી રહ્યા છે અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું છું ઉમંગ રાવલ અને આપ જોઈ રહ્યા છો Gujarat First.
Gujarat की जो लीडरशिप है, gujarat के जो कार्यकर्ता हैं, gujarat के जो डिस्ट्रिक्ट प्रेसिडेंट्स हैं, ब्लॉक प्रेसिडेंट्स हैं, उसमें दो तरीके के लोग हैं। डिवीजन है, डिवीजन है। अभी यहां पे बैठे हुए हैं सब लोग, मगर दो टाइप के हैं। एक है जो जनता के साथ खड़ा है, जो जनता के लिए लड़ता है, जो जनता की इज्जत करता है और जिसके दिल में कांग्रेस पार्टी की विचारधारा है। और दूसरा है जो जनता से कटा हुआ है, दूर बैठता है, जनता की इज्जत नहीं करता है।
और उसमें से आधे बीजेपी से मिले हैं।
અમારી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સાહેબ જોડાયા છે. સાહેબ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. ખાસ સાહેબ, કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા ગુજરાત આવે અને ગુજરાતમાં જે હાલ પરિસ્થિતિ જે છે કોંગ્રેસની એનું વર્ણન કરે અને એવું કહે કે બે વિચારધારાવાળા વ્યક્તિઓ છે કોંગ્રેસમાં, એક તો કોંગ્રેસની વિચારધારા સાથે સંકળાયેલા અને બીજા એવા વ્યક્તિઓ કે જે જનતાથી દૂર છે અને એમાં અડધા તો ભાજપ સાથે મળેલા છે. સાહેબ, આ નિવેદન સ્થાનિક સ્વરાજની ચૂંટણી પછી રાહુલ ગાંધીનો અહીંયા પ્રવાસને આ નિવેદન કોંગ્રેસને એમ કહેવાય કે આ ફાયદાકારક થશે કે પછી ક્યાંક નુકસાનકારક નિવેદન કહી શકાય? કોંગ્રેસના રાહુલ ગાંધીએ જે વાત કરી એ વાતને હવે કેવી રીતે જોવામાં આવે છે? ફરીથી મહેતા સાહેબ આપણી સાથે જોડાયા છે. સાહેબ, કઈ રીતે જોઈ શકાય, નુકસાનકારક કે ફાયદાકારક?
જુઓ, એવું છે, રાહુલ ગાંધીની કોઈ ઉપજણ નથી. દર ચૂંટણી પછી જ્યારે એ ખરખરો કરે છે, આને ખરખરો કહેવાય, દર ચૂંટણી પછી જ્યારે એ ખરખરો કરે છે ત્યારે આવી જ વાત કરે છે, હવે યુવાનોને તક આપશું, હવે નવોદિત લઈ આવશું, જેવા તેવાને ચડી બેઠેલાને નહીં સાખી લેવાય ને, જે હર સંઘવી ચમરબંધીને નહીં છોડે.
બિલકુલ, એટલે ચૂંટણી પછી ખરખરો કરવો એટલે એમ કહેવાય કે ભાઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણી તો ગઈ છે, પણ રાહુલ ગાંધી જે છે એ ગુજરાત પ્રવાસે આવ્યા અને આ જે વાત કરી એમાં ક્યાંક ને ક્યાંક આજે પરિસ્થિતિ ઊભી થઈ છે, એટલે ક્યાંક નિવેદનોને કઈ રીતે જોવામાં આવે છે એ આપણે ચર્ચા કરી રહ્યા છીએ મહેતા સાહેબ સાથે. સાહેબ, આપ કહી રહ્યા છો ખરખરો, કયા પ્રકારનો ખરખરો અને શું ખરખરો રાહુલ ગાંધી કરી રહ્યા છે?
જુઓ, ઘરમાં મરણું થાય ને, જવાન મરણું પછી જે કઈ થાય ને એને ખરખરો કહેવાય. ભારતીય જનતા પાર્ટી દર વખત કોંગ્રેસને હરાવે, નાનામાં નાનાથી માંડીને લોકસભા સુધી હરાવે, અને દર વખત કોંગ્રેસ આને આ ખરખરો કરે, એને કારણે કહેવાય ને ખરખરો કહેવાય. કે એક મુદ્દાનો કાર્યક્રમ કોઈ દી આપણે સુધરવું નહીં, ખાલી વાતો કર્યા કરો. રાહુલ ગાંધી અહીંયા ગમે એટલી ફાંકા ફોતારી કરે હાઈકમાન્ડમાં, ઈ પોતે ભલે આપણે માનીએ છીએ કે રાહુલ ગાંધી બહુ મોટા નેતા છે, ત્યાં એની કઈ ઉપજણ નથી. પાછી આવું એને 70 વખત સ્ટેટમેન્ટ કર્યું છે ભૂતકાળમાં પણ, કે હવે હું યંગસ્ટર્સ જે હોય, યુવાનો જે હશે ફ્રેશ, પછી વિઝનરી કે શિક્ષિત, તેજો તર્રાર, પરિણામલક્ષી, આવા બધા લોકોને જેમ કે હું હવે આખું નવી કોંગ્રેસ જે વ્યવસ્થા કરીશ, આવું અહીંથી બોલી ન્યા જાય, ન્યા ડાલા મથા બેઠા દિલ્હીમાં, જ્યાં રાહુલ ગાંધી જાય છે ત્યાં, ન્યા વળી પાછું બધું એમનેમ થઈ જાય, કાંઈ કોઈ ભોજોભાઈનો સ્વીકાર કરતો નથી. તો અહીંયા પણ કોંગ્રેસમાં આપણી જાણ ખાતર ગુજરાતમાં આવીને રાહુલ ગાંધીએ એક તો નેતાઓને પેલી વાત તો ખખડાવ્યા, અહીંના, અને વઢકણી વહુની જે વઢકણી હાહુ જે હોય ને વહુનું જેમ બધું સહન કરી લે, વહુએ સહન કરવું પડે એમ બધાએ લાજ કાઢીને સહન કરી લીધી. પ્રશ્ન 4-5 પૂછ્યા, આપણી વોટ બેંક કેમ જળવાતી નથી, ભાજપની વોટ બેંક કેમ તૂટતી નથી, સમસ્યા હોવા છતાંય ભાજપનો કેમ સહકાર જે છે એ ઓછો નથી થતો, કોઈ પણ અલગ પક્ષ જયારે આવે, થર્ડ ફોર્સ જેને કહેવામાં આવે ગુજરાતમાં, ત્યારે આપણા જ મત, આપણા એટલે કોંગ્રેસના મત કેમ કપાય છે, ભાજપના કેમ કપાતા નથી? આવા 5 પ્રશ્નો એણે પૂછ્યા, પણ પાંચેયનો જવાબ રાહુલ ગાંધી છે. એ ખોટા પ્રશ્ન પૂછ્યા અને કોઈનામાં ઈ હિંમત નથી.
<laughs>
આપણી એવું છે, કુટુંબની સામે જો મા બાપ સામે બોલી શકશે, કુટુંબ સામે બોલી શકશે, નાત સામે બોલી શકશે, ધર્મ સામે બોલી શકશે, પક્ષ સામે નહીં બોલે કોઈ.
બિલકુલ.
બોલો, શિસ્તનું ન્યા પોતે શિસ્તનું પૂતળું બની જાય. આ 5, 7, 10 જણા જે કોંગ્રેસના છે ઈ ઘૂમટો તાણીને જેમ વવારું સાંભળી લે, વઢકણી હાહુની વાતું, એવી રીતે રાહુલ ગાંધીને સાંભળી લીધી. કોઈનામાં અકલનો છાંટો નથી કે ભાઈ આ તમારે કારણે જ પત્ર ખંડાણી છે પક્ષને, એવું કોઈ બોલી શું કામ ન હકે?
હા.
તમારી એટલે કોંગ્રેસની જે નીતિ છે હિન્દુ વિરોધી નીતિ, એને તો દાટવાળ્યો છે. તમારે રમજાનના મહિનામાં જાળીવાળી ટોપી પહેરીને ઇફતાર પાર્ટી કરવી છે, પણ રઘુ 500 વર્ષ પછી અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું મંદિર બને ન્યા જવાનો ઇનકાર કરવો છે, કોણ ભોજ્યોભાઈ તમને મત આપે?
જાવું નથી.
અને શું કામ આપે મને કયો? તમારા સેક્યુલરિઝમને તમે માનતા હો તો રામ જાણે, તમને ખુદને કોઈ માનતું સેક્યુલરિઝમને ક્યાંથી, કોઈને સેક્યુલરની પડી જ નથી
નથી.
લોકોમાં. બે વસ્તુ છે, આ તો જેને મત લેવો છે એ બધા કોકની દાઢીમાં હાથ નાખે છે, બાકી હાવ સાચી વાત એ છે કે બે પ્રકારની વિચારધારા છે અને એ વિચારધારા કોઈના બાપથી પણ એક થાય એમ નથી. અને એ વિચારધારા છે હિન્દુ વર્સિસ મુસ્લિમ. આ હો વાતની એક વાત, એ કોઈ દી એક થાય એમ જ નથી સાહેબ, સમજી લ્યો. તમે બોલો ભલે જુદું ગમે તેમ થાય, તમે ને હું એના સાક્ષી નથી. આ 500 વર્ષ પછી રામનું મંદિર જે છે, જો આપણે કોમી એકતામાં માનતા હોત ને એકબીજાને બહુ સહોદર જેવી આપણી ભાવના હોત, તો મુસ્લિમ સમાજે બિલકુલ ઉદારતાથી ન કીધું હોત કે ભાઈ તમારા ઈષ્ટદેવ છે, શાસ્ત્રમાં વર્ણન છે, અમારી ત્યાં અપૂજ્ય એવી એક તો ઈ કબર છે કે મસ્જિદ છે અપૂજ્ય, જ્યાં પૂજન થતું નથી, અમારી ઇબાદત થતી નથી, તો ભાઈ બેટર.
નથી નથી.
અને બીજું, અમને તમે બીજે ઠેકાણે બાંધી આપો તો કોઈ વાંધો નથી, તમ તારે તમારું મંદિર બનાવો, હાલો અમે ફાળો આપીએ, એમ કર્યું હોત તો એ એકતાનું મંદિર ન બન્યું હોત.
બિલકુલ.
એને બદલે થાય એટલા હળી હંચા કરી લીધા. આ તો સુપ્રીમ કોર્ટનો નિર્ણય એટલે ફરજિયાત તેને સ્વીકારવું પડ્યું. તો આપણે હવે એ વાસ્તવિકતાને કેટલોક સમય તમે ઢાંકી રાખશો, હું તમને એમ કહું. એમ કોંગ્રેસની તથાકથિત બિન સાંપ્રદાયિકતા જે છે એ હાલે એમ નથી.
કોંગ્રેસ જેને બિન સાંપ્રદાયિક એ શું કે છે? એ મુસ્લિમ તૃષ્ટિકરણને બિન સાંપ્રદાયિકતા કે છે. હાલાકી આખે આખી વાત ખોટી છે. સેક્યુલરિઝમનું ગુજરાતી શું છે? નાસ્તિકતા નથી. સેક્યુલરિઝમનું ગુજરાતી છે મુસ્લિમ તુષ્ટિકરણ નથી. સેક્યુલરિઝમનું ગુજરાતી હિન્દુ વિરોધી થાય એવું નથી. સેક્યુલરિઝમનું ગુજરાતી કોઈ ધર્મ પ્રત્યે પ્રેમ કે નફરત નહીં, બધા પ્રત્યે સમાન આદર, it calls secularism.
સાહેબ, આ થયા પછી પ્રમુખ જે છે શક્તિસિંહ અને શહેર પ્રમુખ હિંમતસિંહ બધા કહે છે કે વાત તો સાચી કરી રાહુલ ગાંધીએ, જે હતું એ કીધું એમ.
તો કોંગ્રેસ બોલો,
એટલે હતું તો અત્યાર સુધી એમને ખબર નથી કે આ પરિસ્થિતિ અમારામાં છે તો કોને જુદા કરવા, કોને નોખા બેહાડવા. રાહુલ ગાંધીએ કીધું એટલે બે પ્રમુખોને ખબર પડી કે ભાઈ આવું હતું ને આવું થયું એમ.
એટલે ધૂળ પડી આ લોકોમાં ભાઈ સાહેબ, છોડો, રોટલિયા ભગત છે.
બંને પ્રમુખો કહી રહ્યા છે.
એટલે રાહુલ ગાંધી હું તળું કે અરે શક્તિસિંહ ભગવાન બચાવે નથી.
શક્તિસિંહનું નિવેદન આવ્યું, શક્તિસિંહે એવું કહ્યું કે
સાંભળો, સાંભળો, કાંઈ વાતમાં માલ નથી.
હા જી જી
સાંભળો, કો વાત નહીં. રાહુલ ગાંધી હું તળું કે રાહુલ ગાંધી કાલ હવારનો બાબલો છે. તમારી જિંદગી આખી ધોળા માથે આવ્યા તડીકે કર્યા છે. તમને હું રાહુલ ગાંધી હું તળું કે તો એનો હોદ્દો મોટો છે ને અટક ગાંધી છે.
હમ હમ
રાહુલ વાડરા હોત તો કાળો કાગડો ઓળખતો ન હોત. તમે છોડો યાર, આ બધા તો રોટલિયા ભગત છે.
હમ
એ જ વાંધો કોંગ્રેસનો વાંધો જ એ છે, એને આપઘાત કરવો છે પણ અમર નથી થઈ જવું.
હા
તમે કોઈને પૂછો ને, રાહુલ ગાંધીને કોઈએ કાં ન કીધું કે સાહેબ તમે જ્યારથી નેતૃત્વ સંભાળ્યું ત્યારથી 54 ચૂંટણી હાર્યા, હવે હાવ રાખશો કોઈ હિસાબે?
હમ
તમે ગામને શું સલાહ દેવા આવ્યા? કા ન કહી શકાય? ભૂલ હોય તાજમહલમાંથી કાઢવી જોઈએ, જો હોય તો.
હમ
એમાં થાળીઓ વગાડ્યા ન કરાય, એમને તાળી પડે. ભાઈ અત્યારે હાવત મોટી પોસ્ટ ઉપર છે.
બિલકુલ, એટલે ભૂલ હોય તો એ કાઢવી જોઈએ અને કેમ પક્ષ નથી બોલતો એ સૌથી મોટી વાત છે. અને એના કારણે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે એને આ પ્રકારની જે હરકતો અથવા તો જે પરિણામ જે આવી રહ્યા છે ચૂંટણીના પરિણામ, એને ક્યાંક સહન કરવું પડે છે. અને રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં આવે અને પાછા પ્રમુખ જે છે એ બોલે, સાહેબ શું કહેવાય તમે જે આ વાત કરતા હતા?
જુઓ, 4-5 બાબત કોંગ્રેસની છે એ નહીં સુધારે તો આખી જિંદગી આમનામ જ રહેવાનું, લખી રાખજો. 4-5 શું છે?
બિલકુલ.
એક, એની હિન્દુ વિરોધી નીતિ, નંબર 2 એનો જૂથવાદ, નંબર 3 એનું નબળું નેતૃત્વ, નંબર 4 એના ચહેરા છે બેદાગ નથી તે, નંબર 5 એની પાસે કોઈ વિઝન નથી, બ્લુ પ્રિન્ટ નથી.
હમ
આ 5 બિલકુલ ટોપિક છે. ઈ પાંચે પાંચમાં જો સુધારો ન કરવો હોય તો કોંગ્રેસને ભગવાને બચાવી નહીં શકે, લખી રાખજો.
હમ
આને આ ચહેરા, આને આ ઘીસીપીટી કેસેટ, વંચિતો ને શોષિતો ને પીડિતો ને દલિતો ને માઇનોરિટી, તમે પેદા થયા તે દીને આમનામ કરતા એવા 75 વર્ષ થયા, હવે તો હાવ રાખો. આ કોણે કર્યા બધાને?
હમ
દલિત ને વંચિત ને પીડિત ને શોષિત ને કોણે રાખ્યા? હવે છેલ્લા 30 વર્ષથી નરેન્દ્ર મોદીએ તો આની 70 વર્ષ 55 વર્ષ તો તમે રાખ્યા કે નહીં?
તો તમારી પાસે, અને બીજું તમે ગાળ દીધા કરો, દાદલો કૂટો થોડા મળદા જીવતા થાય. તમારે કોંગ્રેસને જીવતી કરવી તો મોદીને ગાળ દીધે શું થાય? તમારી પાસે કઈ વિઝન ખરું? કોંગ્રેસ પાસે કોઈ એવું વિઝન છે કે આપણને બતાવે કે ભાઈ જો અત્યારે આ ભૂપેન્દ્રભાઈની સરકાર છે અને પેટ્રોલ ડીઝલ જે છે 97 રૂપિયા છે, અમારી સરકાર આવે તો 54 રૂપિયા મળશે, આ રીતે મળશે.
બિલકુલ.
અને એ 54
એટલે વાત એ છે કે વિઝન વગર કોંગ્રેસ છે આગળ વધી રહી છે અને એના કારણે ક્યાંક આ પરિસ્થિતિ ઊભી થઈ રહી છે.
કદાપી નહીં.
75 વર્ષ જેણે શાસન કર્યું અને હવે જ્યારે સરકાર બદલાઈ છે ત્યારે સરકાર ઉપર આક્ષેપો કરવા અને એને ઢીલી નીતિની વાતો કરવી એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નડી રહ્યું છે.
બિલકુલ સાહેબ,
જી સાહેબ.
વાત એ જ છે મિત્ર કે કોકને થૂક અડાડવાથી તમારો ચહેરો સાફ ના થઈ જાય. તમારે જો સુધરવું હોય તો તમે આત્મમંથન જે દર ચૂંટણી પછી સમીક્ષા કરો છો, સમીક્ષા ક્યાં, એનો રિપોર્ટ ક્યાં, એનો આઉટપુટ શું, કોને કાઢી મૂક્યા કોને નહીં. અત્યારે રાહુલ ગાંધીએ કીધું ખરું કે જેટલા નબળા હતા એ નીકળી ગયા છે, હવે અમારી પાસે યોદ્ધા બચ્યા છે, હજી 15-20 જણાને કાઢવા તો હું કાઢી નાખીશ, આમને ફાંકા ફોદારી કરીને જાય છે. આવું એને 500 વખત કીધું, કાંઈ થયું નહીં, એનું કઈ ઉપજણ નથી ભાઈ, એ ડાગલાની જેમ રેમા કરે, વાંધો જ આ છે.
ગઈ વખતે પણ આવું થયું હતું. અગાઉ પણ આ પ્રકારે રાહુલ ગાંધીએ નિવેદન આપ્યું હતું અને એ વખતે પણ કહીને ગયા હતા કે ભાઈ કોંગ્રેસમાંથી જેને જવું હોય જઈ શકે છે એમ. આવું શક્તિસિંહ પણ કઈ બોલી ચૂક્યા છે. પરંતુ વાત એ જ અહીંયા આવીને ઊભી રહે છે કે આટલું બધું થયા પછી પણ ક્યાંક કોંગ્રેસ છે ઊભી નથી થઈ શકતી અને જે પરિણામ લાવવું જોઈએ પરિણામ નથી મળતું સાહેબ.
એટલે જ કહું છું, કોંગ્રેસમાં સારા માણસો નથી એવું નથી, એને તક નથી. તમે જો સારા યુવાન શિક્ષિત એવા લોકો અનેકો છે, પણ તક નથી આપી. અહીંયા મારા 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 જોઈએ છે, સારા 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 નહીં, ઈ પ્રોબ્લેમ છે. અને તમારે ક્યાંય કોઈ દી આમ નીકળવું તો છે નહીં બજારમાં ચૂંટણી સિવાય.
બિલકુલ.
સંસ્કૃતમાં એક સુભાષિત છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતિ મુખે મૃગાહા.
મૃગા
તમારે જો શિકાર કરવો હોય તો બોર્ડની બહાર નીકળવું પડે, હરણા ઉડીને મોઢામાં ન આવે.
જવું પડે.
તમારે મત જોતો હોય તો મતદારોના ઘર સુધી જવું પડે, એની દુઃખ સુખ પૂછવું પડે, વારે તહેવારે એના ફંક્શનમાં હાજરી આપવી પડે. શિવાજી જયંતિ હોય તો આપવી પડે, અને બીજું ઈદ હોય તો આપવી પડે, નવરાત્રી હોય તો આપવી પડે. બધું હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાના ધર્મના સમભાવ ગણીને બધે ઠેકાણે જવું જોઈએ. હારા માઠા પ્રસંગે તમારે જવું નથી, ચૂંટણી ટાણે બખોલ કાઢીને નરેન્દ્ર મોદીની ઉપર થૂકા થૂકી કરો, કોઈ ગાંડા થઈ ગયા તમને મત આપે?
બિલકુલ.
અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ વધુ હારો. નરેન્દ્ર મોદીમાં 18 વાંકા છે, પણ રોજ મળે તો છે. જે અત્યારે નવસારીમાં છે કે નહીં, આ ધોમ ધક્કા તડકામાં તમારા મારા પૈસે ટેસડા કરે છે કે નહીં, ફુગા બાંધી નીકળે છે કે નહીં તરગાળા વાળાની જેમ? તો એ નહીતર તો કાઠિયા ખાઈને બેહી ન જાય, હુઈ ન જાય, માલ મલિદા ખાઈને એને ક્યાં કોઈ હવે અત્યારે નડે એમ છે. પણ મહેનત કરે છે ટૂંકમાં, તમારા મારા પૈસે જવા દો, પણ કમસે કમ કરે તો છે, મહેનત તો કરે છે.
હા, કોણ કહેવા?
નહીતર અત્યારે અહીંયા ગુજરાતમાં તો કોઈ કોંગ્રેસનો કોઈ નથી એમ કયો તો હાલે વિપક્ષના નામે, સેન્ટરમાં જ બધા તો બધા ખાઈ પીને ટેસડા ન કરે, પણ નથી કરવું.
હા બિલકુલ. સ્થાનિક સ્વરાજમાં कहना है
એકે દિવસ તમે નરેન્દ્ર મોદીનો, આપણે એના વખાણ નથી કરતા, પણ તમે એનો દિવસ ખાલી જોયો, 5 જગ્યાએ તો હોય હોય ને હોય જ છે.
છે.
ભલે એનો ખર્ચો ને બરચો ને એ પાછો બીજો વિષય છે, પણ ટૂંકમાં પોતે તો મહેનત કરે, નહીં તો હું ન જાય. તમે બધા હું એમાં આ વિપક્ષને તમે જુઓ, ચૂંટણી પેલા બધા આમ વેવાય વેલાની જેમ એકબીજાના હાથમાં હાથ પોરવીને ફોટા પીડવા કે નહીં, ને અટાણે અડધાને તો બોલે વ્યવહાર નથી.
હા.
બોલો તો આને હું કામ કોઈ મત આપે? કોઈના ડાચા જોવા જેવા નથી રહ્યા.
બિલકુલ.
આમ તો ગબી જવડા ડાચા છે ને કાળા કૃત્ય છે દુનિયાના, એટલે ક્યાંય મેળ પડે એમ નથી. એને સુધરવું હોય તો હો વાતની એક વાત, જનતાની અપેક્ષા જે છે એ પ્રમાણે કોંગ્રેસના સારા સારા જે ચહેરા છે, ભણેલા ગણેલા છે, યુવાન છે, ફ્રેશ છે, વિઝનરી છે, સમર્પિત છે, સમાજસેવી છે, એવા ધાર્મિક છે, સામાજિક છે, સ્પોર્ટ્સ વાળા છે, કલા ક્ષેત્ર વાળા છે, આવા કેટલાય છે બધા ગુણવાન લોકો. એ ગુણવાન લોકોને આગળ કરવા પડે અને આ જે પાપી લોકો 14-15 ના ફેણ માંડીને બેઠા છે એને હટી જવું પડે તો મેળ પડે. બાકી રાજીવ ગાંધી, રાહુલ ગાંધી આવ્યા કરશે, ગયા કરશે, આવ્યા કરશે, ગયા કરશે, કાંઈ હરામ બરોબર આમાં કાંઈ ફેર પડે તો.
નથી. ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે જોડા બદલ. એટલે ખાસ મહત્વની વાત એ છે કે આ જે આવ્યા પછી સાહેબે ખૂબ સારી વાત એ કહી કે ભાઈ ખરખરો કરવા અથવા તો કોકનું મરણ થયું અને આપણે કારણે જઈએ એવી પરિસ્થિતિ છે.
નમસ્કાર.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી હાર્યા બાદ રાહુલ ગાંધી અહીંયા પહોંચે છે. ખૂબ એક મોટી વાત એવી કરે છે કે કોંગ્રેસના કેટલાક લોકો ભાજપ સાથે મળેલા છે અને 5-7 જણા એવા છે કે જેને કાઢવાના છે, અમે કાઢી દઈશું. અગાઉ પણ રાહુલ ગાંધી આવું નિવેદન આપી ચૂક્યા છે. પરંતુ મુખ્ય વાત એ છે કે જ્યારે તમે એક વિપક્ષ બનીને બેઠા છો, દેશની બીજી એક મોટી પાર્ટી કહેવાય જે વિપક્ષ તરીકે છે, જેણે 75 વર્ષ દેશ ઉપર શાસન કર્યું, સરકાર ચલાવી, અને એ પાર્ટીને અત્યારે ગુજરાતની અંદર જે પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીના રિઝલ્ટ હમણાં જ ગયા છે, એ પછી વિધાનસભાના હોય લોકસભાના હોય, એ આપણે જોયા છે કે ઘણી ગાંઠી સીટો આવે છે, સ્થાનિક સ્વરાજમાં પોતાનું ખાતું ન ખોલી શક્યું. એ કોંગ્રેસને ઊભી થવું છે પણ કેવી રીતે થઈ શકે? મહત્વની વાત, જેમ જગદીશ મહેતા સાહેબનું કહેવું છે કે તમે આલોચના જે વ્યક્તિની કરો છો એ વ્યક્તિ દિવસમાં 5 વખત કોઈકને કોઈ પ્રોગ્રામમાં હાજર હોય છે. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વાત એમણે કરી છે અને અત્યારે પણ 2 દિવસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે અને એ વાત પણ સમજવા જેવી છે કે ગુજરાતમાં ન તો અત્યારે કોઈ ચૂંટણીનો માહોલ છે, નથી કોઈ એવી પરિસ્થિતિ કે જાણે ભાજપને બધું કબજે કરવાનું, કારણ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ ભગવો છે એ ભવ્ય રીતે લહેરાયો છે કે કોંગ્રેસનો પંજો ક્યાંય દેખાયો નથી. તેમ છતાં પણ એટલે લોકોની વચ્ચે રહેવાની વાત છે. કોંગ્રેસમાં મૂળ તકલીફ એવી છે કે સમય આવે એ પહેલા જ પાણી નીકળી જાય છે, પછી પાળ બાંધવા નીકળે અથવા તો તબેલામાંથી ઘોડા નીકળ્યા પછી તાળા મારવા જેવી પરિસ્થિતિ થાય.
શક્તિસિંહે કારભાર સંભાળ્યો ત્યારબાદ પણ કોઈ ધારા પરિણામ નથી મળ્યા. આ બાજુ હિંમતસિંહ કહી રહ્યા છે કે ભાઈ રાહુલ ગાંધીએ કીધું એ તટસ્થ અને સાચી વાત છે, તો પણ એ નેતૃત્વની જવાબદારી છે, સ્થાનિક નેતૃત્વની. જ્યારે તમારો રાષ્ટ્રીય નેતા આવીને અહીંયા એવું કહી જાય કે અમારા ગુજરાતના કોંગ્રેસના લોકો કેટલાક ભાજપ સાથે મળેલા છે, તો એ વાત જો સ્થાનિક નેતૃત્વને ખબર છે, સ્થાનિક નેતાઓ પ્રમુખથી માંડી અને હોદ્દેદારો જો જાણે છે, તો એમની ફરજ એ આવે છે કે આ જ વસ્તુ તમે રાષ્ટ્રીય લેવલે પહોંચાડો, રાષ્ટ્રીય નેતાઓને તમે કહો. મલ્લિકાર્જુન ખડગેજી છે, રાહુલ ગાંધીજી છે, સોનિયાજી છે, આ તમામ લોકોને તમારે વાત પહોંચાડવી પડશે કે અહીંયા લૂપ હોલ છે, અહીંયાથી એમ કહીએ ને કે ભાઈ લોકો છે, અહીંથી વાત જાય છે, અહીંથી આમ થાય છે, અહીંથી પ્લાનિંગ આમ ચેન્જ થઈ રહ્યા છે. તમારી પાસે મેઇન વસ્તુ એવી છે કે પ્લાન બી અથવા તો બ્લુપ્રિન્ટ હોવી ખૂબ જરૂરી છે કે ક્યાંક મુખ્યત્વે જો જોવા જઈએ તો કોંગ્રેસના જે રીતે ભાજપે પેજ પ્રમુખની શરૂઆત કરી સીઆર પાટીલે, એ પ્રકારની આખી હા થાય છે બધું, પણ એ ક્યાંક કાગળ ઉપર રહી જાય છે. કોંગ્રેસના લોકો ઘર સુધી નથી પહોંચી શકતા, એના કારણે કોંગ્રેસને લોકો ક્યાંક જાકારો આપી રહ્યા છે. અને મુખ્ય વાત કે જે વિભાજનની થઈ જઈ રહી છે એના કારણે ક્યાંક પણ કોંગ્રેસને આ પરિણામો ભોગવવા પડે છે. હાલ આ નિવેદન ખૂબ રાજકીય રીતે ગરમાયું છે. ભાજપના નેતાના પણ આના ઉપર રિએક્શન આવી રહ્યા છે અને યજ્ઞેશ દવે કે જે ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેલના પ્રવક્તા છે, કન્વીનર જે છે, એમણે એમ કહ્યું છે કે આમ તો વાત કોંગ્રેસની છે, પણ જો આવી પાર્ટીમાં ખુદ રાષ્ટ્રીય નેતા આવીને એવું કહી જાય કે ભાજપના લોકો કોંગ્રેસમાં છે અને ભાજપનું કામ કરે છે બી ટીમ તરીકે, તો પછી આ પાર્ટીમાં કોણ રહે એ પણ એક પ્રશ્નાર્થ છે. અને એટલા માટે જ પ્રશ્ન તે થાય કે કોંગ્રેસ ક્યાં સુધી આ લડત લડતું રહેશે. નમસ્કાર.